હાલ રાજકોટથી એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. કાળી ચૌદશની રાત્રે રાજકોટમાં ટ્રિપલ મર્ડરથી ખળભળાટ મચી ગયો છે. શહેરના આંબેડકર નગરમાં એક સાથે ત્રણ હત્યા થઈ જતા ખળભળાટ મચી જવા પામ્યો છે અને વાહન અથડાવવા જેવી નજીવી બાબતમાં બે સગા ભાઈ સુરેશ વશરામ પરમાર અને વિજય વશરામ પરમારની હત્યા કરવામાં આવી હતી, તો સામા પક્ષે હુમલો કરનાર અરુણ બારોટની પણ મોત થઈ ગયું છે. ગોંડલ રોડ પર આવેલા આંબેડકર નગર વિસ્તારમાં જૂથ અથડામણની ઘટના સામે આવી હતી, જેમાં વાહન અથડાવવા જેવી નજીવી બાબતમાં બંને જૂથના લોકો આમને સામને આવી ગયા હતા અને ઘટનાની જાણ થતાં જ ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો દોડી આવ્યો હતો અને સમગ્ર વિસ્તારમાં લોખંડી પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ગઈકાલે કાળી ચૌદશની મોડી રાત્રે રાજકોટમાં જ લોહિયાળ ઘટના બની હતી, જેના પગલે રંગીલું શહેર હચમચી ઉઠ્યું છે અને ગોંડલ રોડ પર આવેલા આંબેડકર નગર વિસ્તારમાં વાહન અથડાવા જેવી નજીવી બાબતમાં થયેલી જૂથ અથડામણમાં એક સાથે ત્રણ વ્યક્તિઓને હત્યા થતાં ખળભળાટ મચી ગયો છે. મળતી માહિતી મુજબ મધરાતની આ અથડામણમાં એક પક્ષના બે સગા ભાઈઓને છરીના ઘા ઝીંકી અને હત્યા કરી દેવાય છે, જેના ઓળખ પિસ્તાલીસ વર્ષીય સુરેશ પરમાર અને ચાલીસ વર્ષીય વિજય પરમાર તરીકે થઈ છે. એટલું જ નહીં, હુમલો કરનાર યુવક અરુણ બારોટની પણ હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.